7 જાન્યુઆરીને મંગળવારના rajkot marketing yard na bajar bhav આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ 1380થી વધીને 1541 સુધી ગયા હતા. ઘઉં લોકવન 601થી વધીને 641 રૂપિયા. ઘઉં ટુકડા આજે 588થી વધીને 666. જુવાર સફેદ આજે 785થી વધીને 900. જુવાર લાલ 800થી વધીને 900. જુવાર પીળી 300થી વધીને 551. બાજરી 450થી વધીને 490. તુવેર આજે 1250થી વધીને 1800 રૂપિયા. ચણા પીળા 1075થી વધીને 1250. આગળ જોઈએ તો ચણા સફેદ 1300થી વધીને 2640. અડદ 1050થી વધીને 1650. મગ આજે 1250થી વધીને 1852. વાલ દેશી 1050થી વધીને 1676 રૂપિયા. ચોળી 700થી વધીને 2300. મઠ 950થી વધીને 1311. કળથી 850થી વધીને 961. વાત કરવામાં આવે સિંગદાણાની, 1255થી વધીને 1348. મગફળી જાડી 880થી વધીને 1140. મગફળી ઝીણી 900થી વધીને 1220. તલી આજે 1950થી વધીને 2400. એરંડા 1160થી વધીને 1226 રૂપિયા. અજમો આજે 1680થી વધીને 1890. સુવા 1265થી વધીને 1265. સોયાબીન 775થી વધીને 825. સિંગફાડા 1040થી વધીને 1280. કાળા તલ 3400થી વધીને 4910. લસણ આજે 1960થી વધીને 3735 રૂપિયા. ધાણા 915થી વધીને 1535. મરચા સૂકા 900થી વધીને 2500. ધાણી 1220થી વધીને 1660. વરિયાળી આજે 1100થી વધીને 1495. આજે jiruna bhav રાજકોટમાં 4130થી વધીને 4481 રહ્યા હતા. રાય આજે 1050થી વધીને 1270. મેથી 940થી વધીને 1250. કલોંજી આજે 3574થી વધીને 3694. રાયડો 980થી વધીને 1122. ગુવારનું બી 995થી વધીને 995. તો આ હતા rajkot યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવ. અહીં rajkot market yardના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર. 7 જાન્યુઆરીને મંગળવારના rajkot માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ.